અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ તેમજ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગના સંયુક્ત ઉપક્રમે સેવા સાધના છાત્રાલય ભુજ મધ્યે એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીઓને તનાવમુક્ત અને પ્રસન્નતાયુક્ત

ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનો તેમજ પદાધિકારીઓનું શાબ્દિક સ્વાગત રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ સરકારી માધ્યમિક મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ કરેલ હતું પ્રસંગોચિત ઉદ્બોધન સહ મુખ્ય વક્તા જાગૃતિબેનનું પુસ્તક અને પેન વડે સ્વાગત સમાન જિલ્લાના માધ્યમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ તેમજ પ્રાંત સહ સંગઠન મંત્રી અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવેલું હતું સેવા સાધના સંચાલક સુરેશભાઈ ગોરસિયાનું પુસ્તક વડે સ્વાગત સન્માન ગ્રાન્ટેડ તેમજ સરકારી માધ્યમિક મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર અને શૈલેન્દ્રસિંહ જાડેજાએ કરેલ હતું મુખ્ય વક્તાએ પોતાના વક્તવ્યમાં બોર્ડના વિદ્યાર્થીઓને એકાગ્રતા અભયતા આત્મવિશ્વાસ અને હકારાત્મકતા પર વિશેષ ભાર આપી સફળતાનો મૂળ મંત્ર સમજાવેલ હતો તેમજ વિદ્યાર્થીઓને પ્રશ્નોત્તરી દ્વારા મુંજવતા પ્રશ્નોનું માર્ગદર્શન પણ આપેલું હતું ધોરણ સાત ની નાનકડી દીકરી ધ્યાની જાનીએ મનોબલ કા મહત્વ વિષય પર મોટિવેશનલ સ્પીચ આપેલ હતી ત્યારબાદ બોર્ડના વિદ્યાર્થીઓને ટ્રાન્સપરન્ટ પેટ તેમજ શૈક્ષણિક કિટ આપી મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી

અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ તેમજ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષાઓ કઈ રીતના આપી શકાય એ માટે એક કાર્યક્રમનું સેવા સાધના છાત્રાલય ભુજ આયોજન કરવામાં આવેલું હતું જેમાં મુખ્ય વક્તા તરીકે ને બોર્ડના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા એવા જાગૃતિબેન વકીલ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને ખરા અર્થમાં તણાવથી મુક્ત પણ હતા આ પ્રકારના કાર્યક્રમ માટે સેવા સાધના છાત્રાલય અને સેવા સાધનના કચ્છના સંચાલક સંયોજક એવા સુરેશભાઈ ગોરસિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ આ બાબતે માર્ગદર્શન આપેલું હતું આ તકે સમગ્ર અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષિત મહાસંઘ ગ્રાન્ટેડ તેમજ સરકારીની ટીમ પણ ઉપસ્થિત રહેલી હતી